Hello everyone, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. Happy Navratri to everyone. અત્યારે જો નવરાત્રિ ચાલે છે, પણ અહીંયા તો કેવું નવે નવ દિવસ ને એવું ના હોય ગરબા, એટલે અહીંયા કંઈ એટલું ફીલ ના થાય કે નવરાત્રિ છે એવું, રૂટીન ડેઝ જેવું જ લાગે છે. આજે છે ગરબા, ફ્રાઈડે અને સેટરડે છે, એટલે વીકેન્ડમાં 2 દિવસ છે ગરબા. બાકી નવે નવ દિવસ તો હોય નહીં. પણ અમારા લોકોનો પ્લાન છે કેમ્પિંગમાં જવાનો, તો ગરબામાં નહીં જઈ શકીએ. તો કેમ્પિંગ માટે અત્યારે બધી થોડી તૈયારીઓ કરવી પડશે ને, પેલું એર મેટ્રેસ ને એવું બધું લઈ જવું પડે ને. ટેન્ટ ને તો છે ફ્રેન્ડ પાસે, એટલે એ નથી લેવાના, પણ એર મેટ્રેસને લેવાનું છે અને અમુક બધું ત્યાં કૂક કરશું તો એની બધી અમુક વસ્તુ લેવાની છે. તો અમે લોકો નીકળ્યા છીએ અને આજે જો મિશ્રી બેન આગળ બેઠા છે, હું પાછળ બેઠી છું. એ મિશુ કુશલ આર્યા.
મેં કીધું તમને આગળ બેસો, પણ તમે ન આવ્યા.
નેબર સાથે વાતો કરવા ઉતરી નીચે, ત્યાં બેન આગળ આવી ગયા.
એમાં જ્યાં કેમ્પિંગમાં જાય ને ત્યાં ઇલેક્ટ્રિસિટી નથી, પાવર, એટલે અંધારું થાય એટલે પૂરું. આપણે જો લાઇટ લઈ જવી હોય તો લઈ જવાની, નકર અંધારું.
પણ હજી તો આ સિઝનમાં તો કેમ્પ ફાયર અલાઉડ હોય ને?
હા.
એટલે પેલું હા, એ કરી શકીએ આપણે વુડ ફાયર.
તાપણું કરી શકીએ. હા, અહીંયા પછી બીજું પીવાનું પાણી કાંઈ ના હોય, ગેસ ના હોય, એટલે બધી તૈયારી કરીને જવી પડે.
બધું લઈ જવું પડે.
મમ્મી.
એટલે આપણી પાસે છે ને પેલો કેમ્પિંગ ગેસ તો છે.
મમ્મી.
અને મેન્યુ નક્કી કર્યું છે ઈઝી મેગી. કા એવી ઠંડીમાં મેગી ખાવાની, બ્રેડ ને એવોકાડો ટોસ્ટ ને એવું બધું.
મેગી પછી સવારે.
મમ્મી.
હા, બોલો.
મારું બેગ છે ને, એમાં મેં આમ ટોર્ચ નાખ્યો, લાઈટ.
હા, એ તો ઓલી ટોય વાળી ને.
પણ ચાલે છે.
હા, મિશ્રી બેન એનું બધું બેગ ભરતા હતા આજે.
કાલો.
ગઈકાલે જ ભરતી હતી કંઈક ગેમ ને એવું, બુક ને એવું બધું. અહીંથી કેટલું થાય કુશલ?
30 મિનિટ.
ખબર નહીં, અડધી કલાક જેવું છે.
બહુ દૂર નથી. હા, નજીક, સારું.
બહુ નથી. ત્યાં મોટું છે એમ કહે છે, હવે ગયા નથી કોઈ દી આપણે.
અમે કેમ્પિંગમાં ગયા છીએ 3-4 વાર, પણ આ જગ્યા બીજી છે.
આપણે આની પેલાના ઓલામાં ગયા હતા કેમ્પિંગમાં, એમાં તો ખબર કાંગારું ઘણા બધા હતા.
કેટલા બધા.
અને એક તો આપણે સવાર ટેન્ટમાં બહાર નીકળ્યા, બહાર જ હતો.
બહાર જ હતો. અને ઓલા કાર ઉપર ચડી જાય કે નહીં, ખબર ઓલી પ્રિન્ટ હતી એલા.
હા, એના પંજા હોય એને.
હા, તો અત્યારે ક્યાં આપણે કોલ્સમાં જવાનું?
જોઈ ક્યાં કોલ્સમાં ક્યાં.
કે માર્ટમાં, બિગ ડબલ્યુમાં મળશે એર મેટ્રેસ તો.
હા.
કે માર્ટમાં, બિગ ડબલ્યુ, બનિંગ્સ બધે જોઈએ. ચલો, અહીંયા ટી ટ્રી પ્લાઝા આવ્યા છીએ, એટલે અહીંયા તો બધું જ છે, ખાલી ચાલવું પડે. કે બહુ મોટું શોપિંગ સેન્ટર છે.
અત્યારે જો કોલ્સની પહેલા અહીંયા રિજેક્ટ શોપમાં આવી ગયા ખાલી ટાઈમ પાસ કરવા, આટામાં.
હા,
મિસ્ત્રી બેન ક્યાં ટોય વાળા વહી ગઈ.
બધું મળે, પણ ક્વોલિટી થોડીક ઓલી હોય, સારી ના હોય.
હા, શું લાવી? ફ્રોગ.
એમ.
જો પણ આ હોય તો બધું નવું જ, એ તો નામ એનું એવું છે, રિજેક્ટ શોપ નામ છે.
એટલે નવું જ હોય, નામ રિજેક્ટ શોપ છે.
કાંઈ ના, બધા જો કેવા છે,
હા
મમ્મી, જો કેવા ક્યુટ,
છોકરાઓને ગમે એવા મસ્ત છે. ઓલા મગાઈ કેટલા સરસ છે બધા.
જો ક્યાં ક્યુટ છે.
ડક. હા, જોઈએ. હાલો,
હા, ચલો.
અહીંયા ઓલું બધું કેવું ડિશવોશર ટેબ્લેટ ને એવું બધું સારું પડે લેવા.
હમ.
જાય હવે કોલ્સમાં.
હા
હવે જો ત્યાં રિજેક્ટ શોપમાંથી ગયા હતા કેમાર્ટ, પેલી એર મેટ્રેસ લેવા, પછી આવ્યા અહીંયા કોલ્સમાં. બધા ભેગા થઈને આખી ટ્રોલી ભરી દીધી છે. હે કુશળ, ખાવા જતા હોય એવું કામ છે.
હા,
જો
આપણે એમ જ હોય ઇન્ડિયન ને, ઘરે હોય કે બહાર હોય.
ઈ ખાવાનું પેલા વિચારીએ કે ફૂડનું, પછી બીજું બધું.
હા,
ચલો હવે ભૂખ લાગી જ ને, હવે ડિનર માટે ક્યાંક જઈએ.
હા,
હા, હવે જો બધી વસ્તુ લઈ અને મોલના એક સાઈડના પાર્કિંગમાંથી નીકળે, હવે બીજી સાઈડ જઈએ છીએ કે એટલું હાલવું નહીં, એટલે પાછું એટલું જાય એટલું પાછું આવવું ને.
હમ.
ફૂડ કોર્ટ બાજુ ને શું ખાવું છે?
હા, જોઈએ હવે શું ખાવું.
ત્યાં બધા અલગ અલગ હોય છે, મેક્સિકન છે, હોટપોટ છે, યોચી તો મિશ્રી આજ ખાઈ લીધું પેલું ફ્રોઝન યોગર્ટ.
હા,
આજે અમે સ્કૂલથી ડાયરેક્ટ આવ્યા હતા. આજે સ્કૂલનો લાસ્ટ ડે હતો આ ટર્મ 3નો, તો વહેલી છૂટી જાય. તો મને કે યોચી ખાવું છે, મેં કીધું હાલ તો લઈ જાઓ.
અમે વહેલા છૂટી ગયા હતા આજ, સ્કૂલનો છેલ્લો દિવસ હતો ને એટલે.
એટલે તમે વહેલા આવી ગયા ને.
હા
એ કેવું 3 વાગે છૂટે, પણ એના બદલે આજે 2 વાગે છૂટી ગયા સ્કૂલે. તમે 3 વાગે નીકળ્યા હશો ને, સ્ટુડન્ટ્સ 2 વાગે, નહીં તો કુશલ 4 વાગે નીકળે એવું હોય.
હા, આપણે કઈ સાઈડ જવાનું?
આપણે આમ જાય રાઈટ, હજી આગળ જાય. અહીંથી તો હજી વધારે ચાલવું પડશે, જેમ કરવું હોય.
હા, ના ના, તો
બે.
ચાલે નહીં, ખોટા પગ ઘસાઈ જાય.
તો હજી લેફ્ટ આમ, કેમ કે હું ને મિશ્રી વધારે આટા મારતા હોય ને શોપિંગ સેન્ટરમાં વિન્ડો શોપિંગ માટે, એટલે અમે પાર્કિંગ બધે ફરી લીધું હોય કે રજાના દિવસોમાં અમે મારી દીકરી વધારે આટા મારતા હોય એવું હોય.
હમ.
ચલો જઈએ હવે.
હા.
હવે થોડાક આગળ નીકળ્યા ને હજી પાર્કિંગમાં બહાર નીકળ્યા ત્યાં પ્લાન બદલી ગયો. મેં કીધું ફૂડ કોર્ટમાં કેવું, અમારે મેક્સિકન હમણાં મેં મિશ્રી બે વખત ખાધું, એટલે એવું ને એવું જ ખાવું પડે, કેમ કે વેજીટેરિયનના ઓપ્શન ઓછા હોય એટલા માટે. તો ક્યાં નાખે જય ભવાની વડાપાવ.
પછી ભવાની, જય ભવાની.
એટલે વડાપાવ એટલે એની પાસે બધું છે જ. પેલા અમદાવાદના છે, અમદાવાદમાં છે ને એની ફ્રેન્ચાઇઝી એ અહીંયા છે.
હમ.
ત્યાં અમે ગયા નથી. અને કુશલ કહે છે કે હું અમદાવાદ જ્યારે સ્ટડી કરતો ને ત્યારે હું જાતો કે, એટલે મેં કીધું તો ચલો આપણે ત્યાં જઈએ.
હમ.
એને ખાસ તો વડાપાવ ને દાબેલી ને એવું ખાવું છે. દાબેલી છે ને ઘરે બનાવવું બનાવવું કરતા ટાઈમ નીકળી ગયો ને એવું થયું છે. બાકી એને ઘણા ટાઈમથી હમણાં દાબેલી યાદ આવી હતી.
હમ. કારણ કે બીજું એક રેસ્ટોરન્ટ હતું જ્યાં દાબેલી ને વડાપાવ મળતું, પણ એ બંધ થઈ ગયું.
હા, એ બંધ થઈ ગયું હવે. નહીં તો અહીંયા બધું ચાટ બહુ સરસ મળતું, એટલે આમ ઇન્ડિયાનું મિસ ના થતું બહુ.
હમ.
હવે આજે અહીંયા ટ્રાય કરીએ એટલે જોઈ કેવું છે. હવે બસ જો જમીન આવી ગયા ઘરે. કુશલ તો જમીને ભાગે તરત. હે કુશલ, એને જમવાનું પૂરું થાય ને એટલે રાતના જ હવે આપણે બાકી હોય ને તો આપણને મૂકી પેમેન્ટ કરીને ભાગે.
હે, ઠંડી લાગતી હતી એટલે હું કારમાં બેઠો હતો, બીજું કઈ નહીં.
નહીતર એવું જ છે, જમતા હોય ને તો જમી લીધું એટલે ઊભા થઈ જાય તરત જ.
પણ તમારા ભેગા મોટા માણસ તો હતા.
એ તો ઓલવેઝ હોય કંપની આપવા. ખાય ભલે નહીં પણ બેસે તો ખરી. તમારે જેમ ભાગે નહીં.
એક પેપર ઢોસો નથી ખાઈ શકતી.
સાદો ને ઈ એને
હવે અડધો તો આપણને આપ્યો.
મોટો હતો, મોટો
ઈ પૂરો નતો થતો.
હમ.
હતો. મારા આવડો મોટો હતો, હું થોડું ખાઈ શકું.
એવડો કાંઈ નતો મીસુ, એક ચમચા બેટરમાં આખો ઢોસો બની જાય એવડો.
હમ.
આપણે ઘરે બનાવી તો એવડો જ હતો.
તો આપણે કેટલું ખાઈ ગયા? દાબેલી, વડાપાવ,
એક ઉત્પમ મંગાવ્યું હતું ને પાછું ટોમેટો ઓનિયન.
હા, ને સેન્ડવિચ.
આના માટે પેલા સેન્ડવિચ મંગાવી, વેજીટેબલ ગ્રીલ, તો એમાં ગ્રીન ચટણી ને ઓનિયન ને બધું આવ્યું ને તો બેનને અને ઉપર ચાટ મસાલો નાખ્યો તો બરાબર.
નાને થોડુંક સ્પાઈસી લાગ્યું તો એણે મૂકી દીધું, એટલે ઢોસો મંગાવ્યો. એ કે ઘરે જઈને હું મેગી ખાઈશ. હવે મેગી ના હોય, મેં કીધું.
ઢોસો તો ખાય ને, પ્લેન ઢોસો હોય, મસાલો ઢોસો નથી ખાતી.
ના.
તો તાર જેવડા હતા ત્યારે મસાલો ઢોસો જ ખાતા મીસુ.
પણ તમારે એટલી ઢોસા જ મળતા.
પેલા મેં વધારે પડતું એ જ હતું ને, એટલું ચાટ બધું પાણીપુરી ને એવું ખાતા.
આ પંજાબી ને એવું કઈ નતું?
ઓછ ખબર નહીં હતું બહુ કેમ
હતું, ખબર નહીં હવે. આપણે નાના હતા ત્યારે તો મને નથી લાગતું.
બહુ હોય એમ.
હોય પણ ક્યાંક મળતું હોય. હવે તો આ બધું કોમન થઈ ગયું.
હા,
પંજાબી, ચાઇનીઝ ને.
હવે તો ભાઈ વેરાયટી એટલી આવી ગઈ જમવાનું બધું.
ત્યાં ચીઝ હતું જ નહીં.
હાલો.
હતું, હા, બહુ મોંઘું હોય.
ચીઝ નો આવતું કાંઈ, ચીઝ ઢોસા ને એવું કાંઈ આવતું જ નહીં.
ઓલા ક્યાંક ક્યાંક અમૂલના ક્યુબ મળતા, ઈ કોક લેતું, કોક રૂપિયા વાળા હોય ને ઈ ખાતા.
પણ એ તો આપણે ઘરે ઓલા પીઝા બનાવતા, એક પીઝામાં એક ક્યુબ નાખતા, ખબર મને એવું યાદ છે. અને હવે તો કિલોની ઓલી બેગ લઈ આવી અહીંયા આપણે.
હા,
અહીંયા બધી મિલ્કવાળી પ્રોડક્ટનું બધું સસ્તું ને સારી છે નહીં?
સસ્તું છે પણ એમ તો ભાવ વધ્યા આપણે આવ્યા ને ત્યાર કરતા.
ભાવ તો વધ્યા જ આપણા કરતા, દોઢો તો થઈ ગયો ભાવ. આપણે આવ્યા ત્યારે જે મિલ્કની પ્રાઇસ હતી એના કરતાં વધી જ ગઈ. હાલો, હવે તૈયારી નહીં કરી કંઈક?
બ્લેન્કેટ ને બધું, સ્વેટર ને જાજુ લેવું પડશે ત્યાં.
જેકેટ ને યાદ કરી કરી.
ત્યાં હશે 5-6 ડિગ્રી હશે રાતે.
રાત્રે તો હશે 4-5 મને લાગે.
ને ત્યાં જંગલ જેવું છે ને એટલે ત્યાં તો વધુ ઠંડી હશે.
થોડુંક હિલ્સમાં એ આવે કે નહીં?
હિલ્સ ને ગ્રીનરી, જંગલ તો નહીં પણ ગ્રીનરી છે ને એટલે.
હં, ફર્સ્ટ ટાઈમ જઈ છીએ અહીંયા. જઈને પહેલાં ટેન્ટ બાંધવાનું.
હા.
હા, એવું જ હોય, જગ્યા રોકી લેવાની એમ, ટેન્ટ બાંધી લેવાના, પછી બધે ફરવાનું. એકવાર બધું સેટઅપ થઈ જાય ને ત્યાર પછી એ તમને વ્લોગ આપણે બનાવશું કુશલ ત્યાં, પણ એ નેક્સ્ટ વીકમાં અપલોડ કરશું. એવું કરશું ને? તો ચલો, હવે તૈયારી કરી, કેમ્પિંગ ગેસ ને બધું લઈ જવાનું, તે બધું કાઢીએ.
હા,
બોટલ છે કે નહીં ગેસની?
જોઈ લઈ.
હા, એટલે નહીંતર એ તો પછી મળી જાય સવારે કંઈક.
કાલે સવારે. હા.
અહીંયા પાછું એવું બધું વીકેન્ડમાં મોડું ખુલે ને ને વહેલું બંધ થઈ જાય.
9 વાગે મોડું એટલે.
હા, તો તો વાંધો ને, અમે 10 વાગે નીકળશું ને બહુ અહીંથી દૂર નથી ને, એટલે અડધી કલાકમાં ત્યાં પહોંચી જશું.
9 વાગે.
10:30 10:45 જેવું. તો ચલો, હવે તૈયારી કરી લઈ. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time.
Bye.
Bye.